ચાલી રહ્યો હતો. So welcome back to Uncut Life of Pratikar. I hope you guys are doing well. આ બાજુ 9 વાગ્યા છે તો હજી ધુમ્મસ મટવાનું નામ નથી લેતો. આના અડધી કલાક પહેલા તો એટલો ધુમ્મસ હતો કે લિટરલી દિલ્હીનો હાઈવે હોય ને એમ ગાડી ચાલે નહીં. અને આપણી વચ્ચે વ્યક્તિ વિશેષમાં Dilip mama ઉપસ્થિત છે. Dilip mama, good morning.
Very good morning.
અમે લોકો જો કે ગઈકાલે જોડે જ આવ્યા અમદાવાદથી, મામા અને એમના મિત્ર બાપુ અને અમારા પાર્થભાઈ ને બધાની મોજ આખી અલગ છે. અને બાલાતા એઝ it is એનું કામ લઈને બેસી ગયા છે. બાલાતા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.
ઘણા દિવસ પછી બ્લોગમાં આવવાનો મોકો મળ્યો.
હા, આજે ના ના, અમારે તો ચાલુ જ હોય.
હા હા
હું મારે એક છોકરો થોડો છે
તારા પપ્પા મળે.
હા, 100%.
ભાઈ, હું એટલે બાકી તો હવે આજ તમે આવ્યા છો, બહુ સારું કર્યું.
હમ હમ
અને મામા ને મહેમાન ને ભાઈઓ હવશે અને બહુ ખૂબ ખૂબ આનંદ થયો.
વાહ, હા હા,
અને હવે છે ને કોઈ હેરાન નહીં કરતા,
આખણા રહેજો.
બરાબર છે.
શાંતિથી બેસજો.
જો કે બાપાને આપણે કોઈ દિવસ હેરાન કર્યા નથી, આ તો બધી ખોટી વિડીયોમાં બોલવાની વાતો છે. અને અમારા મુકેશભાઈ, મુકેશભાઈ જય શ્રી કૃષ્ણ, શુભ સવાર. હું મજામાં મુકેશભાઈ?
મજામાં.
અમારા મુકેશભાઈ રોજ હવે અવનવી વાનગીઓ બનાવીને અમારા પ્રભુજીને બધાને ખવડાવ.
આ શિયાળો છે, આ ચામડી બધી તળી જાય, કાળી પડી જાય, હુકાઈ હા, એટલે એ આ હુકાઈ જાય.
હા, કાળી પડી જાય 100%. આ ખીલ જો તમે કેટલા નીકળ્યા છે. આ લગ્નમાં જે દોડાદોડી કરીને ભાઈ, એની પછીનું જે ટ્રાવેલિંગ થયું, જે ખાવાના ઠેકાણા, એના લીધે આ ખીલ નીકળ્યા. અને આ ખીલનો સૌથી બેસ્ટ ઉપાય છે આપણી પાસે ક્યોર સ્કિનનો.
બિલ મટે આ લીલી થાય ને ચામડી, તો કઈક છોકરી ગોતવા મને ખબર પડે, બીજું કાંઈ નહીં.
લીલી થાય આમ નવી કુંવારા જેવી લાગે કા. એટલે કન્ટિન્યુ કરશું અને મજા કરીશું. દાદા જે મોડા દર્શન દીધા છે ભાઈ, એની તમે વાત પૂછો, આટલા મોડા દર્શન અને કોઈ કે 9:30 થયા સવારમાં. મેં તમને કીધું ને ધુમ્મસ બહુ હતું ને, અમારે બાપુ બધો હવે સામાન અત્યારે કાઢી રહ્યા. રાત્રે અમે લોકો આવીને ગાડી મૂકી દીધી હતી. અને સૌથી સારા ન્યૂઝ આપું ને તો ભાઈ આશ્રમમાં નહીં નહીં તો અંદાજિત 10 જેવા ગરુડિયા છે. કેવી મજા આવે નહીં તને? જો એને જો આયા આયા આયો મારો દીકરો, આયા આયા આયા. ભયંકર ઝઘડો થઈ ગયો છે અત્યારે. ઓય ઝઘડો નહીં, ઓય આ થોડા ભાગે એમ. કમ આ બાજુ આવતો રે, આ બાજુ આવતો રે, બાદમાં બાદમાં. આ જો ગળું પકડી લીધું જો એને તો. ઓય ડાયા દીકરાની જેમ રહ્યો, ડાયા દીકરાની જેમ રહ્યો. ઓય નહીં, હા વિચિત્ર છે, વિચિત્ર.
આનો બસાડો મોટો લાગે.
ભાઈ આ બહુ અઘરી માયા છે.
મામા એ જોરદાર છે, એ પ્રગતિ જોરદાર.
હા, એ પાછું ત્યાં હળી કરવા ગયો.
જો ગયું, જો ગયું. થોડીક અપડેટ આપી દો તો પહેલા જે આપણું રસોડું હતું અને ત્યાં હતું, એને અહીંયા બહાર શિફ્ટ કરી દેવાનું. એનું કારણ પૂછ્યું કે મુકેશભાઈ બહાર લઈ લીધું રસોડું?
બહાર એટલે અંદર હાકડ નો થાય અને બીજા નંબરમાં કે આ ધુવાડો બધો બહાર નીકળી જાય, પ્રભુજીને લાગે નહીં.
બહાર નીકળી જાય, લાગે નહીં, પ્રભુજીને ન લાગે ને. ત્યાં કેવું હવે કાઇન્ડ ઓફ સ્ટોર રૂમ જેવું છે, ફ્રીજ ને એવું પડ્યું છે. બાકીનું જે રસોઈ અમારા મોટા ભાગે અહીંયા ચૂલા ઉપર જ બનતી હતી, ગેસનો ઉપયોગ બહુ ઓછો થાય, એટલે પછી અહીંયા જ કરી નાખ્યું.
અહીંયા બનાવે,
હે મનુ દાદા, બહાર, હા, બહાર બધું બનાવવામાં કેવું ધુમાડો છે ને એ કોઈને લાગે ને જેથી ઉધરસ ને ખાંસી ન થાય એમ.
અહીંયા બનાવે છે રસોઈ.
બરાબર. આને હું એમ હું પરણાવીને ફાયદો
બાપાની વાત સાચી છે કે આ લોકોને પરણાવીને શું ફાયદો? નહીં બાપા, કેમ તમારે આવો શબ્દ વાપરવો પડ્યો?
નહીં? કાલે 5 વાગ્યાનો વયો ગયો તો હું નકર તો દીકરો સાંજે આવે ભાંભરીને અહીંયા
હા, શું કરે હવે તો? હવે તો ભાઈ, હવે તો આપણે કોઈની જરૂર નથી, તો પછી શું કરે?
જય માતાજી.
આવો,
આવો આવો. ક્યારના અમે તો 100 વાગ્યાના ધક્કે ચડ્યા છીએ.
હવે તો હમણાં આવે, હમણાં આવે. કા મામા?
હા,
આવો પોપટભાઈ, આવો.
જય માતાજી.
મામા પણ ડાય બાય મરાવીને આવ્યા હો પણ મસ્ત.
લે,
કે ભાઈ તમારે આ છોકરો પરણી ગયો સારું જો, હું આમાં ફાયદો છો હાથમાં લઈ ગયો કે
બરાબર છે,
ગોતવાનો થયો ઉપરથી.
ઉપરથી ઉપાધિ જ વધી.
આ ગોતવાનો થયો.
એટલે તમે વડીલોની વાત,
આમ તો આમ જડી જતા હતા, હવે જડતા નહીં.
તો.
લગ્નની સરસામાં તમે વડીલોમાં આવશો ને તો આપણે બધા કાળા માલે હાવ ધોળા વ્યા જાય.
થોડા વયા જાય. હા, અલા કઈક હિંમતભાઈ કરીને કોન્ટ્રાક્ટર આયા હતા ને, ક્યાં વયા ગયા પાછા? હે મામા, મઠડી સિંગ ખાવ છો? મઠડી સિંગ હાલો ભાઈ, થોડીક હાલો ભાઈ. જો આ વાળી ખારી સિંગ ખાવાની મજા અલગ આવે. નાના નાના દાણા. પેલા હિંમતભાઈ કરીને કોન્ટ્રાક્ટર ભાઈ અમારા આશ્રમના છે, મળતા નથી યાર. કીધું ના, મેં કીધું મળું મળું. આ નાના એવા પણ દેખાય ને ઓ મારા હારા. હા, શું કહેવાય, નાનું પણ નાકનું બચ્ચું હો. હા હિંમતભાઈ, હા, how are you my brother? ખારી સિંગ ખાઓ, ખારી સિંગ ખાઓ. મજામાં હિંમતભાઈ?
અરે હું કાર નો તમને ગોતો પણ તમે કાંઈ જડતા નતા, કન્ટેનરમાં હશો.
કન્ટેનર અંદર થોડું કામ કરતો તો મેં કીધું કેવું છે, ખારી સિંગ ખાઓ, થોડી ખારી સિંગ ખાઓ.
હા, એમ કપડા ચેન્જ કરતા હશો. લાવો લાવો લાવો.
તમારી હાટું સ્પેશિયલ અમદાવાદથી મારા ધક્કો. મેં કીધું હિંમતભાઈ હાટું લેતો જાઓ.
ભાઈ ભાઈ,
હમણાં હમણાં હિંમતભાઈ ને આટલા મોટા દિલના ઘા આપી દીધા ને, તમને કહેવાય એવું નથી વાલા. આ તો અંતરની વાત છે, કા અંતરની વાત છે, અંતર ને અંતર જાણે.
હા હા, અંતર હાથમાં જાણે.
હું હિંમતભાઈ, હવે તમે યાર બધા ચાહકો તમને ચાહતા હતા, હિંમતભાઈ નથી આવતા વ્લોગમાં યાર.
અરે પણ હમણાં તમે જ નતા અહીંયા.
હા, એ વાત સાચું. લગનમાં મોજ કરીને પછી
લગ્નમાં એક મહિનાથી તમે અહીંયા આશ્રમમાં અહીંથી નીકળી ગયા હતા પહેલી તારીખે, આજે ત્રીજી તારીખ થઈ.
હા ત્રીજી તારીખ થઈ એટલે મહિના દિવસનો ગેપ હારો એવો પડી ગયો. પણ પછી આપણે આશ્રમની મુલાકાત આપણે લેવાની છે. અત્યારે અમારી સવારી નીકળી ગઈ છે ભગુડા માતાજીના દર્શન કરવા માટે. ઘણો ટાઈમ થઈ ગયો ભગુડા નથી જવાનું, એટલે આજે પહેલું કામ ભગુડા દર્શન કરવા જવાનું માતાજીના, પછી આગળની બીજી બધી વાતો કરવાની છે.
ભગુડા હરિહરનો હાથ પડી ગયો છે ભાઈ, બપોરે પહોંચતા જ અને ભગુડા પહોંચી ગયા છે માતાજીના ધામમાં.
બધા ભગુડા જાય ઘડીક પછી આવી જાય.
હું
આપણે આળુડા છે, આપણે આળુડા છે એટલે બોલતા નથી.
બરાબર છે. હું શ્લોક બોલવાનો હોય જમવા પહેલા એકવાર કહી દો.
યજ્ઞશિષ્ટાસિન સંતો મુસંતે સર્વ કિલ્બિષે ભુંજતે તે દગમ પાપા એ પ્રસન્નાત્મકા યત્કરોષિ યદશ્નાસि અજુવોષि દદાસ્યત યત તપસ્યસि કૌન્તેય તત્કુરુ મદર્પણ. અહં વિશ્વાનરો ભૂત્વા પ્રાણિના દેહમાશ્રિતમ પ્રાણપાન સમાયુક્ત સામાન્ય સતોહિ. ઓમ સહના સહનો સહૈવ કરવા તેજસ્વી દિશાવ. ઓમ શાંતિ નમઃ પાર્વતી.
પાર્વતી પતે. વાહ ભાઈ વાહ. અને હરિહર અમારા આશ્રમનું ચાલુ થઈ ગયું છે. પ્રભુજી બધા ખાઈ લીધું, અત્યારે અમારા લોકોનું હરિહર થઈ ગયું. અમારા બાપાને એવું શ્લોક બોક બોલવાનું ન આવે કા બાપા?
ઋષિએ ખોટું લખ્યું.
બધું ખોટું કીધું ને, ખાઈ લેવાનું હોય ભૂખ લાગે એટલે કા.
હવે ખાઈ જોઈ તમને કોણ ના પાડે?
હા,
એમને ખાલી થાળી મૂકીને શ્લોક બોલજો ને ભાણામાં આવે કહેજો. ખાલી થાળીને વાટકો મૂકીને શ્લોક બોલજો તો આવી જાય કહેજો કઈ.
હા. તમારા મુકેશભાઈ છે જે રાતના જમવાની તૈયારી કરી રહ્યા છે અને આશ્રમમાં ક્યારની લાઈટ વહી ગઈ છે, મતલબ બપોરની ગઈ, ઘડીક આવે ઘડીક જાય, ઘડીક આવે ઘડીક જાય, એવું કરી રહ્યા છે. લાપતો લાપતો લાપતો, શું કરે ભાઈ? ઠંડી લાગે તને? ઠંડી હે? કેવી ઠંડી લાગે? આમ ઠંડી એવી લાગે ભાઈ? અહીંયા ઠંડીનું પ્રમાણ એટલું ભારે છે ને કે એની તમે વાત પૂછો મેમ. અને જો બાલા તમારા જનરેટર ચાલુ કરે છે, કેમ કે હવે કોઈ ઓપ્શન જ નથી. અને આને આમ શું કહેવાય, ફેરવવું પડે પેલા. વાહ, હો ગયા ચાલુ. હવે મારો અવાજ એ નહીં આવે, પાછળથી અવાજ જ એટલો થઈ જાય ને ચાલુ. और शाम का टाइम हो चुका है, सभी प्रभु जी खाना खाने के लिए बैठ चुके हैं। और ये भाई कौन है? ओहो, बाला तो इतने यंग क्यों दिख रहे थे? स्वेटर बेटर आप आज ठंडी लग रही है आपको?
પવન છે ને.
પવન છે એટલે, બાકી બાલાતા ને ભાઈ નોર્મલી ઠંડી લાગી ને. શું બનાવ્યું બાલાતા આજે?
આજે વાલ લેવાનું શાક છે, ખીચડી છે ને રોટલી છે.
હા હા, વાહ ભાઈ વાહ. ગરમા ગરમ ખીચડી છે, ગરમા ગરમ રોટલી છે, દૂધ છે. Anna, how are you?
Fine.
હે, are you fine Anna?
Good enough.
What is your name?
Lakshmi Narayana.
ક્યા? What?
Durgi Lakshmi Narayana.
Durgi Lakshmi Narayan.
यस, हमारे यहाँ अंकल आए, साउथ इंडियन है ना अंकल। बहुत सारे नए एडमिशन भी हुए, वो आगे आगे धीरे धीरे व्लॉग में हर रोज आपको पता चलता रहेगा। और ये अभी तो इनको खाना खाने देते हैं, बाद में हम लोग भी थोड़ा क्या है पेट पूजा कर लेंगे। मामा, ओ मेरे मामा,
ભા બોલો ભાણા.
मामा दोपहर के बाद क्या किया तुमने आज?
हमें दोपहर के बाद सरकार की पोल खोली।
પોલ ખોલી ના. તો ભાઈ મામા છે ને બહુ હેવી વિડીયો બનાવ્યો છે, એટલે હું તો અહીંયા હતો, એ લોકો ગયા હતા બહાર, અને એ વિડીયો મામા ફેસબુક પર મૂકવાનો, યુટ્યુબ પર મૂકવાનો?
હા, ફેસબુક ઉપર જશે કદાચ, ઉપરથી ડાઉનલોડ કરવાના છે મારે મારા આઈડી ઉપર.
હવે બધા બેસી જાઓ.
વેડીમાંથી. એટલે બહુ સરસ એવો કંઈક સરકાર વિરુદ્ધમાં વિડીયો બનાવે છે, કંઈક રોડ રસ્તા ઉપર બનાવે મામા, એવી કંઈક વાત હતી હે ને.
હા હા,
અને મામાનું દિલીપ પટેલ ફેસબુકમાં આઈડી છે, સર્ચ કરો, બહુ 201, દિલીપ પટેલ 201.
દિલીપ પટેલ 201.
અને શું કહેવાય, ગરમા ગરમ ભીંડાનું શાક અને પેલું બીજું વાલનું શાક હવે ખાઈ લઈએ. રાતનું ભાણું પડી ગયું છે, એ વિડીયો જોવાનું ભૂલતા નહીં અને અમે ત્યાં સુધી ખાઈ લઈએ.
હા, તમે ખાવાનું ભૂલતા નહીં, ખાઈએ લેજો, ભૂખ્યા રહેતા નહીં.
હા, ભૂખ્યા નહીં રહેતા. રાતનું ડિનર પતી ગયા પછી બધા પ્રભુજી તો ઓલમોસ્ટ સુઈ ગયા છે અને અહીંયા બહાર અમારા લોકોની પથારી થઈ રહી છે. અને અમારે શું કહેવાય, વડીલોની જે ખાધા પછીની જે ચર્ચા આપણે કેમ ગામના ઓટલે થાય, એટલે ગામનો ચોરો તો અહીંયા છે નહીં, એટલે એ બધી ચર્ચાઓ ચાલી રહી છે અંદર અંદર. અને એ જ સાથે આ બ્લોગને હવે અહીંયા એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો છે. I hope આ બ્લોગ ગમ્યો છે. જો થોડીક તબિયતમાં ઉધરસ ને એવું છે, પ્લસ કેવું વચ્ચેથી હમણાં બ્લોગ બનાવવાની જે ગ્રીપ હતી ને એ થોડીક ઓછી થઈ ગઈ હતી, એટલે હજી એ એનર્જી અને હજી એ એન્થુસિયાઝમ અંદરથી આવ્યું નથી. પણ ધીરે ધીરે જેમ દિવસો જશે એમ પાછી અંદરથી આમ એનર્જી આમ સૂર્યપ્રકાશની અંદર ખેંચી લઈશું, બેક ટુ નોર્મલ આવીશું, એટલે મજા આવશે. આગળના બ્લોગ બહુ સરસ આવશે. તો આ બ્લોગને અહીંયા એન્ડ કરીએ. I hope તમને આ વિડીયો ગમ્યો અને તમને ગમ્યો તો તમારા દરેક ગ્રુપની અંદર શેર કરો. ચેનલ ઉપર નવા તો ચેનલ સબસ્ક્રાઇબ કર્યા વગર જતા નહીં. મળીએ નવા બ્લોગમાં નવા દિવસે નવા વિચાર સાથે. ત્યાંથી તમારું તમારા પરિવારનું ધ્યાન રાખો. જય હિન્દ, જય Bharat, bye bye, take care.